Guys, welcome to my new vlog. તો કેમ છો બધા, મજામાં? તો આજ આપણે ગેરેજનું ઉદઘાટન કહેવાય ને, ઓપનિંગ છે, ઉદઘાટન છે, એટલે અહીંયા જવાનું છે. સારે છે ને ખોડિયાર માના મંદિરે પૂજ્યા છે. એક શરીફળ વધારતા જાય સુકન માટે. જો.
તો આ છે આપણા ગામનું એક મંદિર, તુફાણિયા ગામનું ખોડિયારમાંનું મંદિર છે.
અહીંયા ઉતરે શ્રીફળ. તો માતાજીના દર્શન થઈ ગયા, હવે જઈ સીધા ગેરેજ. મિત્રો, અત્યારે ગૌણું ગોતવ્યું છે, ડબ્બામાં ઓઇલ ભરાઈને ગૌણું વળી જાય ને દાદા ગોતે છે. હા, તો એવું ઈ જ છે ને. અત્યારે હું પૂગી ગયો ગેરેજે અને બધી વસ્તુ લઈ આવ્યા છીએ ને જો બતાવું, આ બધા પકડપાના ને એવું બધું આવી ગયું છે ને એને ગોઠવણી કરી દઈએ. અને આજ છે મુહૂર્ત, એટલે શેવડો ને પેંડા ને બધું લઈ આવ્યા, અંદર છે એટલે બધું આવું. અને આ શોપાલવનો હાર બનાવવાનો તો છે. શ્રીફળ ક્યાં? નવા શ્રીફળ છે તે સાલો ઉતારવાનું ફીણ આવી ગયા, હાવ નવું લીલું હોય ને એવું લાગે. કાળા કાળા આવો જ બધા.
તો આ બધા છે આપણા મિત્ર તાજ.
હું પુનઃ
બનાવ્યા ને કઈ ઓપનિંગમાં બોલાવ્યા?
કાલે અમરેલી થી આવવાના છે બરફ ખાવા. એમ? હા, ઓલા કલ્પન ફોન એ કે બુર્જ ખલીફા ને બધું તમે ત્યાં બનાવો. મેં હા, એ કે હું આવીશ.
હજી
અમરેલી એ કે અહીંયા નથી મળતું અમરેલી. એટલે હું તને કહું, આપણે છે ને તું ઓલું ઝુમર ને એવું લઈ આવીએ આપણે માઇક ફૂલ.
હદા હદો એ હું ઢાંકણું છે.
તો મિત્રો, અમારા માનુબેન કરે છે વિધિ, એટલે ગણપત દાદાને ચાંદલા અને એવું કરે છે, એના હાથથી મુહૂર્ત કરાવીએ છીએ.
આ ચોખા આમ લઈને આમ ચોટાડ.
હું અંદર જોવાઈ ગયો મારે.
કેમેરી મસ્ત.
કેટલા પડ્યો?
ચોખા ચોટા.
જામનગરમાં તો કામ ના આવી ગયું જરા.
નાનો એવો કરી એક વશે નાખી આ લઈ લેતો ઓલી બગડે.
ગાડીને કને મુરીતની ગાડી છે ને? હા, કને કને મુરીતની ગાડી છે, કરવો પડે. હા.
આપી દીધું, હવે ક્યાં છે? આવો પાવડર તો નિયતન જાવ, એ પાછો આવી ગયો.
હા, મોટી હતી ને ત્યાં. બહુ ગાડી આવી ગઈ તો. હાલે તો નીતિન ભુવા.
પેલા પૂછી તો લેવી ને ઓલા.
હવે વાંધો ને ભલે ખાવા. ના ના, એક.
તો હવે મુહૂર્તનું કામ પતી ગયું છે અને હવે બપોરના કેટલા વાગ્યા છે? 12:30 ઉપર થઈ ગયું છે અને હવે બેઠા જમવા. તો ટિફિનમાં દાળ ભાત છે, દાળ ભાત, ભૂંગળા, સલાડ, કાચી કેરી, રીંગણાનું શાક, છાશ અને મગભાત. ઓગેશભાઈ મગભાત ખાય, ડુંગળી ખાય. જમાવટ છે જમવાની. તો એક ગાડી મુહૂર્તમાં આવી છે, એ રિપેર કરી નાખી છે. જો હું બતાવું કેટલું રિપેર કર્યું છે, કામકાજ બધું બતાવું. આપણે આ ગાડી રિપેરમાં આવી હતી એક મુહૂર્તમાં, એટલે છે ને ચાર તો ઇન્ડિકેટર નાખ્યા આ બધાય, આ ચાર ઇન્ડિકેટર, પછી આ એક સ્વિચ આરી કરી અને આમાં આ ઇન્ડિકેટરને આવડે આ બેક લાઇટ કહેવાય ને, પાછળની લાઇટ એક એ હારી કરી. અને આવડું આ ઓઇલ બાટલું છે 310 વાળું કેસ્ટ્રોલનું. તો આટલું રિપેરિંગ કર્યું છે. મુહૂર્તમાં આવી હતી ગાડી, ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે. મિત્રો, અત્યારે હું પૂગી ગયો છું ઘરે અને જમી કાઢીને ઊભો થઈ ગયો છું અને આ બધા જો હજી જમે. માડીએ લાપસી બનાવી છે. અમારા વ્યૂ ભાઈને છે ને ઓરી નીકળ્યા છે. આમ કરતો વ્યૂ આમાં ન દેખાય પણ
ઝીણા ઝીણા.
અમારા વિવેકભાઈ ઓરી નીકળ્યા અને આ બધા જમે છે. તો હવે આજનો વ્લોગ અહીંયા કરી સમાપ્ત અને મળવી નવા વ્લોગમાં. આવજો કે આવજો અને કોમેન્ટમાં લખજો વ્લોગ કેવો છે, ગમે છે, અને લાઈક કરી દેજો.